टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર ભટ્ટ. તમે જોઈ રહ્યા છો newscapital. આજે એક મહત્વના સવાલ સાથે ચર્ચા કરવાની છે કે જ્યાં અન્ય રાજ્યોની અંદર કાયમી છે તો પછી ગુજરાતમાં કેમ નહીં? 25 વર્ષથી ફિક્સ પે નીતિ ગુજરાતની અંદર ચાલતી આવી છે. લાખો કરાર અને આઉટસોર્સ કર્મચારીઓ ઓછા પગારની અંદર કામ કરે છે, જ્યારે અનેક રાજ્યો એ સિસ્ટમ બંધ કરી તેમના કર્મચારીઓને કાયમી કરી દીધા છે. શું gujarat પાછળ પડી રહ્યું છે? શું કર્મચારીઓનો હક અટકાવવામાં આવી રહ્યો છે? ત્યારે આજની ચર્ચામાં આ પ્રશ્ન પર આપણે ચર્ચા કરવાના છે. અનેક એવા પ્રશ્નો કે જે છેલ્લા ઘણા સમયથી કર્મચારીઓ લડત ચલાવી રહ્યા છે અને હજુ પણ તેમની માંગ એની એ જ છે, હજુ પણ તેઓની સમસ્યા યથાવત છે અને હવે નિર્ણય ક્યારે આવશે તેની રાહ તમામ કર્મચારીઓ જોઈ રહ્યા છે. પરંતુ આ નિર્ણય હજી સુધી આવ્યો નથી અને હવે આ નિર્ણય સુપ્રીમ કોર્ટની અંદર શું આવે છે તેની પર પણ તમામની નજર રહેલી છે. મુખ્ય અરજદારો છે તેમના વકીલ ડોક્ટર રાજેન્દ્રભાઈ શુક્લા આપણી સાથે જોડાયા છે. શુક્લા સાહેબ, નમસ્કાર, આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. જે રીતે અત્યારે છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર એટલે કે 25 વર્ષથી ફિક્સ પે લાગુ છે, અનેક વખત આને લઈને વિરોધ અગાઉ પણ થયો છે. હવે સુપ્રીમ કોર્ટમાં આની લડત, કાયદાકીય સ્થિતિ હાલની શું છે તે જાણીશું.
એકચ્યુઅલી આ બધાની જે ફિક્સ પગારની નીતિ હતી એમાં વર્ગ 3ના માણસોને 4500 રૂપિયા અને વર્ગ 4ને 2500 રૂપિયા. એટલે ધારો કે લોકરક્ષક હોય એનો પગાર 4500 રૂપિયા, એટલે સોરી 2500 રૂપિયા અને પીએસઆઈનો પગાર 4500 રૂપિયા હતો. એ પ્રમાણે 2000 ને લગભગ 6-7થી આ પોલિસી ચાલુ થઈ હતી. એટલે બધી એમને તાલીમ આપવાની, સરખી આપવાની, એક વર્ષ સુધી કરાઈમાં કામ કરવાનું, એટલે તાલીમનું શીખવાનું, એમને બધું આવડે, બંદોબસ્ત કરતા આવડે, ફાયરિંગ કરતા આવડે, ટીયર ગેટના શેઠા ફોડતા આવડે, પણ છતાં એમનો પગાર કેટલો? ફિક્સ પગાર 2500 રૂપિયા અને 4500 રૂપિયા પીએસઆઈનો પગાર હતો. એટલે આ જે નીતિ છે એ ભારતના બંધારણના પ્રકરણ 3 છે. પ્રકરણ 3માં ભારતના નાગરિકોના મૂળભૂત અધિકારો લખાયેલા છે અને અધિકારનો ભંગ થાય તો શું ઉપાય આપવા એ પણ લખાયેલું છે. તો એ પ્રમાણે આર્ટિકલ 14થી 18 છે એ સમાનતાનો અધિકાર છે. ભારતના તમામ નાગરિકોને સમાનતા મળવી જોઈએ, equality before the law and equal protection of the law. Article 16 એવું કહે છે કે નોકરીની અંદર પણ સમાનતા હોવી જોઈએ.
એટલે એટલા માટે જે લોકો પોલીસ દળમાં અથવા વિદ્યા સહાયક તરીકે, શિક્ષક તરીકે કામ કરતા હોય, તો એ બધા લોકોને પગારમાં મોટું ડિસ્ક્રિમિનેશન ભેગું ઊભું કરવામાં આવેલું. બીજી રજાઓ નહીં આપવાની, ભથ્થાઓ નહીં આપવાના, પોલીસમાં આવે તો યુનિફોર્મ નહીં આપવાના, તમારે યુનિફોર્મ જાતે પોતાના પૈસા ખરીદવાના, બૂટના પોલિશ કરાવવી હોય તો આપણે કરાવવાની. મતલબ ટૂંકમાં બહુ ડિસ્ક્રિમિનેશન હતું. એટલા માટે અમે લોકોએ વર્ષ 2007માં અને 8માં નામદાર gujarat હાઈકોર્ટમાં પહેલાં રજૂઆતો કરી સચિવ અને મુખ્ય સચિવને, સરકારના મિનિસ્ટરોને. પછી નામદાર gujarat હાઈકોર્ટમાં કેસ મૂકેલો, એ કેસ ચાલ્યો અને 11માં આ મુદ્દા ઉપર અમે જીત્યા હતા કે નોકરીમાં સમાનતા હોય છે. આર્ટિકલ 21 છે પાછો. આર્ટિકલ 21 એવું કહે છે કે ભારતના નાગરિકોને સન્માનપૂર્વક, ગૌરવપૂર્વક જીવવાનો અધિકાર. કોઈને ત્યાં એક વાઈફ હોય ને સુવાળા હોય અને છોકરો આવ્યો અને એમને ત્યાં ભેંસ હોય અને પાડો આવ્યો, તો પાડાને ગમણમાં બાંધી દે, છોકરા માટે લાપસી મૂકે, તો એ હ્યુમન એક્ઝિસ્ટન્સ છે, માનવ ગૌરવની વાત છે, પાડાને ગૌરવ નથી.
હમ હમ હમ
તો એ રીતે જે વાત છે, તો તમે આ લોકો જીવતા માણસોને પાડા ગણો છો અથવા જનાવર ગણો છો, એમનું ગૌરવ નહીં.
હમ
એટલે અનુચ્છેદ 21 એવું કહે છે કે માનવ તરીકે જીવવાનું ગૌરવ જોઈએ, માટે સમાન વેતન જોઈએ, સમાન કામનું સમાન વેતન એ પણ એક સિદ્ધાંત છે. એટલે મૂળભૂત રીતે આર્ટિકલ 14, આર્ટિકલ 16, પછી આ આર્ટિકલ 21 જીવન જીવવાનો અધિકાર, જીવવાનો ખરો પણ ગૌરવપૂર્વક, તથા સમાન કામનું સમાન વેતન. તમને એક બીજો દાખલો આપું કે આ જ્યારે નીતિ અમલમાં આવી એ વખતે અમદાવાદમાં કોઈ કાપડની મિલ ચાલતી હોય અને એ કાપડની મિલમાં મિનિમમ વેજીસ હોય, જે કાયદો છે લઘુત્તમ વેતન, એના કરતાં ઓછો પગાર આપે તેને 6 મહિનાની સજા થાય કલમ 42 મુજબ. તો સરકારમાં તો આટલા માણસોને ભરતી કર્યા અને કેટલા માણસોને કેટલા વર્ષો સુધી લઘુત્તમ વેતન ના આપ્યું, તો એના પણ ક્રિમિનલ ઓફેન્સ થાય. મેં લેબર કમિશનને કાગળ લખેલો કે સરકારના જે તે અધિકારીઓ પર તમે ક્રિમિનલ કેસ કરો. જો તમે સમાનતાની વાત કરો છો, એટલે ઇન્ડસ્ટ્રીમાં કામ કરે એને ગુનો બને, એના માલિકને જેલમાં જવું પડે અથવા દંડ થાય, અને સરકારમાં દંડે ના થાય ને જેલમાં ના જવું પડે. એટલે સરકાર પોતે શોષણની નીતિ કરી રહી છે, એટલે એ વસ્તુ ના ચાલે. બીજું, 5 વર્ષ પછી સમાન વેતન ગણવાનું અને સિનિયોરિટી 5 વર્ષથી ગણાય. એટલે આના પણ નોકરીમાં પણ બધા જે સ્ટાફ છે એની અંદર વાદ વિવાદ અને વિખવાદ ઊભો થાય, એટલે ઇક્વાલિટી નથી. એટલે મારો એક જ મુદ્દો છે, આની અંદર સમાનતા જોઈએ, ગૌરવપૂર્વક જીવવાનો અધિકાર જોઈએ અને સમાન કામનું સમાન વેતન.
મેં એક દાખલો જોયો તો તમને રિયલી શોકિંગ લાગે. શાહપુરમાં કઈ પથ્થરબાજી થઈને બે ભાઈઓ ગયા પોલીસવાળા બંદોબસ્તમાં. એમાં એક રેગ્યુલર કર્મચારી હતો અને એક ફિક્સ પગારવાળો હતો. બંનેને પથરાની અંદર વાગ્યા બે ત્રણ. તો ફિક્સ પગારવાળાને રજા નહીં આપવાની, ડ્રેસિંગ જાતે કરવાનું, દવા કરાવવા જાય તો, અને કપાતા પગારે ઘરે આરામ કરવાનો. અને જે રેગ્યુલર પગારવાળો હતો એને સરકારી દવાઈ મળે અને એને કપાત પગાર ના થાય. હવે તમે વિચાર કરો કે બંને ફરજ સમાન બજાવે છે, બંનેને પથ્થર વાગે છે અને તમે ડિસ્ટિંક્શન કરો છો. મારો આની સામે વાંધો છે, આ માનવતા વગરનું કૃત્ય છે. બોલો બીજું કશું.
જે રીતે અત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા શું અભિપ્રાય આ મુદ્દાને લઈને કરવામાં આવી રહ્યો છે, તેમનો અભિપ્રાય કેવો છે?
જો મારી વાત સાંભળો, આ મેટર 11માં દાખલ થઈ છે.
હમ હમ
સરકારે મને હુકમ માગ્યો હતો અને અરજદાર તરીકે, એટલે સરકાર પિટિશનર હતી, અમે રિસ્પોન્ડન્ટ છીએ.
હમ
હાઈકોર્ટમાં અમે જીત્યા એટલે સરકાર અપીલમાં ગઈ. એ 2011થી આજે 14 વર્ષના વાણાવાયા,
હમ
સરકાર કોઈ દિવસ મેટર ચલાવવા આવતી જ નથી. આપ સમજી લો, હું આપને ફરી કહું છું.
હમ
અને કાલે મેટર ચાલશે કેમ એ મને નવાઈ લાગે છે.
બિલકુલ.
હું પહેલાં ધક્કા ખાતો હતો દિલ્હી, પણ ડેલે હાથ દઈને પાછા આવવાનું, આપણે આપણા પૈસે જવાનું આવવાનું.
હમ
અમે આ પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કર્યું છે.
હમ
અમે કોઈના પૈસા લેતા નથી, બિલકુલ કોઈનો રૂપિયો લેતા નથી.
હમ
આ પીઆઈએલ છે એટલે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન છે.
હમ
અમે ફંડ ફાળો કરતા નથી, અમારી સંસ્થા ચાલે છે. મારું નામ ડૉક્ટર રાજેન્દ્ર શુક્લ, અમારી સંસ્થા નામ છે યોગક્ષેમ માનવ ગૌરવ સંસ્થાન.
હમ
તો એના તરફથી અમે મેટર લડીએ, ત્યાં અમારા વકીલને ફી આપેલી છે, પણ મેટર ટચ થતી નથી અથવા ચાલવા નથી દેતા.
હમ
એટલે ખરેખર તો આમાં એ પણ આવે કે ન્યાયમાં વિલંબ એ અન્યાય છે. તમે વિચાર કરો કેટલા માણસો, લાખો છોકરાઓ આમાં પેલામાં થઈ ગયા, રેગ્યુલર થઈ ગયા, પણ બધાનો પગાર ઝૂલે છે.
બિલકુલ. હમ
હવે જે પાછળનો બેક ડિફરન્સ અમે માગ્યો કે બેક ડિફરન્સ એટલે જેટલા વર્ષો સુધી એમણે કામ કર્યું એને એમને ફિક્સ પગાર મળ્યો તો એમણે બાકીના પૈસા આપવા પડે ને, એ પગાર ચડી ગયો છે.
બિલકુલ. હમ હમ બિલકુલ.
એ પણ લગભગ કદાચ 25-30 હજાર કરોડથી વધારે થતા હશે.
હમ
હું બરાબર બોલું છું, 25-30 હજાર કરોડ.
બરાબર.
હવે એ એટલા પૈસા બી ધારો કે સુપ્રીમ કોર્ટ ઓર્ડર કરે તો બધાને બોલાવી બોલાવીને ચૂકવવા પડે કે આ તમારો બેક વેજીસ છે. બેક વેજીસ એ માણસનો અધિકાર છે.
બરાબર.
તમારી જોડે કામ કર્યું તો is eligible to get the money.
બિલકુલ.
એટલે ક્યારે શું થાય આમાં કંઈ નિશ્ચિતતા નથી. સુપ્રીમ કોર્ટે કામનો બોજો ઘણો છે, અને ઘણી બીજી પ્રાયોરિટીની મેટરો સાંભળતા હોય છે, એટલે આને કદાચ ક્યારે પ્રાયોરિટી મળે મને ખ્યાલ નથી.
બિલકુલ બિલકુલ. શુક્લા સાહેબ, આપ આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે હજુ પણ જે સમસ્યા છે તે યથાવત છે. કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ફિક્સ પે આ મુદ્દો છે, આનાથી જે સમસ્યાઓ થઈ રહી છે તે સમસ્યાઓનું સમાધાન થશે અને આ જ મુદ્દે ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે ભારતીય મજદૂર સંઘના પ્રદેશ ઉપાધ્યક્ષ રાજેન્દ્રસિંહ ચુડાસમા આપણી સાથે જોડાયા છે અને સાથે જ નવનીતભાઈ ચૌહાણ કે જેઓ ફિક્સ પે કર્મચારી છે. આપ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલાં તો નવનીતભાઈ, આપને પૂછીશ, હાલની આ ફિક્સ પેની લડત ખૂબ લાંબી ચાલી રહી છે, પરંતુ આનો હાલ ગ્રાઉન્ડ લેવલ પર શું સમસ્યાઓ અનુભવી રહ્યા છો?
કરું છું આપને કે આપે આજે આવતીકાલે મુદત છે અને આ કેસને એક આમ કર્મચારીનો અવાજ બનાવી અને આજે ડિબેટનો કાર્યક્રમ યોજ્યો છે. હમણાં સરે, શુક્લા સરે વાતચીત કરી, એકદમ સાચી વાતચીત છે. સરકાર જ આ કેસ ચલાવવા માંગતી નથી, કેમ કે જે રીતે સર આ રીત અહીંયાથી જાય છે એ રીતે સુપ્રીમ કોર્ટમાં અમે પણ પિટિશનરો છીએ, તો અમે પણ જઈએ છીએ, તો સરકારને જરા પણ રસ નથી આ કેસ ચલાવવામાં. આપે વાતચીત કરી ગ્રાઉન્ડમાં, તો અમે છેલ્લા ઘણા સમયથી 10 વર્ષથી સતત કાર્યક્રમો આપતા રહ્યા છે. સરકાર વારંવાર એકને એક વસ્તુ કંઈ ને કંઈ જેવો વિરોધ થાય છે તો કંઈ આપી દો, પણ સરકારની જે પૂરી દાનત હોવી જોઈએ, જે કાયમી કર્મચારીને મળવું જોઈએ એ જ વેતન ફિક્સ પગારના નવા કર્મચારીને મળતું નથી. એને કંઈ ને કંઈ, ધારો કે અમે રજા માગીએ તો નાની મોટી રજાઓ આપી દે, પગારમાં વધારો માગીએ તો પગાર વધારો માગી દે. પણ અમે એક જ જેટલા પણ મંડળો છે અત્યારે હાલ, ધારો કે બીએમએસ, ભારતીય મજદૂર સંઘ, છેલ્લા 6 મહિનાથી તો આ બાબતે કટિબદ્ધ બન્યું છે કે કોઈપણ સંજોગોમાં આ કેસનું કંઈક નિવેડો આવે. એમને છેલ્લા આવેદનના કાર્યક્રમ યોજેલા, લાસ્ટ વખત એમને આશ્રમ રોડ ઉપર પોતાનો આખો ધરણા કાર્યક્રમ યોજેલો. આ બધા જ કાર્યક્રમોમાં જે ફિક્સ પગારનો કર્મચારી છે એમને સાથ આપી અને ઊભો છે. અમારી તો સરકારને વિનંતી છે કે આવતીકાલે જે કેસ છે તમે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ ફાઇલ કરો કે જ્યાં સુધી આ નિવેડો ના આવે ત્યાં સુધી અમે આ કેસ રાત દિવસ ડે ટુ ડે હિયરિંગ કરી અને પતાવવા માગીએ છીએ. એમાં નામદાર સુપ્રીમ કોર્ટ જે પણ નિર્ણય આપે એ સરકાર અને અમને બંનેને બાધ્યરૂપ રહેશે.
બિલકુલ બિલકુલ. અને રાજેન્દ્રસિંહ, એ પણ જાણવું છે આપની પાસે કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની સમસ્યા છે, શું વાટાઘાટો થઈ હતી અગાઉ પણ અને શું એનો કોઈ નિવેડો ચોક્કસ આવશે કે નહીં? કારણ કે અન્ય રાજ્યોમાં આપણે જોઈએ તો ત્યાં આગળ છૂટછાટ, પરંતુ ગુજરાતમાં કેમ નહીં તેવો સવાલ હજુ પણ તમામ લોકો કરી રહ્યા છે.
બિલકુલ આપની વાત સાચી છે. ફિક્સ પે એક કેન્સર જેવી સ્થિતિ ઊભી કરી દીધી છે.
લાખો, હું તો કલ્પના કરું છું 3થી 3.5 લાખ જેટલા કર્મચારીઓ અસહ્ય પીડા, અસહ્ય પીડા એટલે જેનું વર્ણન ન કરી શકાય. મારે તો એ વિષય એટલા માટે આ આપના માધ્યમથી મૂકવો છે. તંત્રમાં બેઠેલા જડ, તંત્રને ખબર નથી કે આ લોકો કેટલા પીડિત છે, કારણ કે એ એમને ચેતના હોતી જ નથી. ચૂંટાયેલી પાંખ પાસે અમે અવારનવાર રજૂઆત કરતા હોઈએ છીએ કે હવે આ કર્મચારીઓ જે રાષ્ટ્રવાદ સાથે જોડાયેલા છે, આપ જોયું છે સરની કામગીરી, સરની કામગીરીમાં કોણ કરે છે, કોણ છે? સરની કામગીરીમાં મોટા ભાગે ફિક્સ કર્મચારીઓ છે જમીન લેવલ ઉપર. એવા કોઈ ગંભીર બનાવ વગર તો શું આને રાષ્ટ્રવાદ ન કહી શકાય? રાજ્યના અને રાજ્યના વિકાસમાં એમનો અનહદ ફાળો છે અને એમની પીડા જમીન લેવલ ઉપર ઉતરો ત્યારે તમને ખબર પડે કે આ કર્મચારીઓ એમની જ સાથે બેઠેલા, એમનાથી જ નીચલા દરજ્જા, હું તો નીચલા દરજ્જાની વાત કરું, સમાનની તો વાત જ નથી કરતો. દાખલા તરીકે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, ફિક્સ પગારદાર, એને 25 કે 26 હજાર પગાર, એમનો જ કોન્સ્ટેબલ હોય અથવા હેડ કોન્સ્ટેબલ, એનો પગાર 40થી 45 હજાર. તમે કલ્પના કરો કઈ માનસિકતા સાથે આ કામ કરતા હશે. એનો પરિવાર છે, એનો સમાજ છે, એનો વ્યવહાર છે. એ જ કર્મચારી માનો કે હેડ કોન્સ્ટેબલ હોય અથવા હું એક સામાન્ય ઉદાહરણ રૂપે કહું છું, એવા અનેક કર્મચારીઓની કેટેગરીમાં છે આવા ફિક્સ પેમાં કે જેના હું નીચે કામ કરતા હોય એ કર્મચારીઓના ઘરે સારી સારી વસ્તુ પણ વસાવી શકે, કારણ કે એનું ફિક્સ વેતન સરકાર સાથે કામ કરતા અન્ય એના કેટેગરી કરતાં ઉપરના કર્મચારી કરતાં સાથેની તો આપણે પછી વાત કરીએ તો આવી અસમાનતા. જ્યારે આપ જોઈએ છે ભારત સરકાર દ્વારા 4 લેબર કોડ આવ્યા, સૌથી વધારે જોર એના ઉપર દેવામાં આવ્યું છે કે સમાન કામ સમાન વેતન રાજ્ય સરકારે કરવું જ પડશે, કારણ કે એમાં સ્પષ્ટ આદેશ છે, કોઈ પણ રાજ્ય સરકાર આમાં બચી નહીં શકે, એની પોતાની પોલિસી પણ નહીં ચલાવી શકે. હું આ સુપ્રીમ કોર્ટની આવતીકાલની જે મુદત છે એને એ દ્રષ્ટિએ જોઉં છું કે સિનિયર એડવોકેટને હાયર કરવા પડ્યા છે આટલા વર્ષો પછી, એટલે કંઈક પ્રભાવ છે, ક્યાંક કશુંક છે તો જ આ બને. અને આપણે આશા રાખીએ કે આ સુપ્રીમ કોર્ટમાં ખૂબ સારું થાય. પણ રાજ્ય સરકારની એક વિનંતી છે આપના માધ્યમથી, સુપ્રીમ કોર્ટ કંઈક લતાડ કરે અને આપણે નીચું જોવા જેવું થાય અને હજારો કર્મચારીઓ સાથે તમે નાક પણ ન મેળવી શકો એ પહેલાં કંઈક સારો નિર્ણય લઈ લો.
બિલકુલ
અને હજારો કર્મચારીઓ, અમને તો અત્યારે ભારતીય મજદૂર સંઘની અમારે રેલી હતી, ફિક્સ પેના એટલા બધા કર્મચારીઓ આવ્યા હતા, ડરતા ડરતા આવે. અમને તો ક્યાંક એ થઈ ગયું કે પરિસ્થિતિ કેવી કે એમની ઉપર વોચ રાખવામાં આવે. ભારતીય મજદૂર સંઘે પૂરા અવાજથી, પૂરી તાકાતથી આ મુદ્દો ઉઠાવ્યો છે અને એની પાછળ રહેશે જ. કારણ કે અમે હું આપને એક બીજી વાત કરું તો મનસુખભાઈ માંડવિયા કેન્દ્રના શ્રમ મંત્રી, હું રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પણ એક સંગઠનમાં મારી જવાબદારી છે.
આપણે કલ્પના ભારત સરકારનું નવું નવું રિફોર્મ અથવા નવી જે પદ્ધતિ, ખૂબ જ સારી પદ્ધતિ. તમામ રાષ્ટ્રીય કક્ષાના સંગઠનોને લેબર કોડ લાગુ કરતા પહેલાં બોલાવ્યા, 1.5 કલાક એમની સાથે ચર્ચા કરી અને જે કંઈ મુદ્દા હતા, ક્ષતિગ્રસ્તો જે આડું અવળું જે કંઈ કરવા પાત્ર હતું, અંતે ખૂબ જ સારા 4 લેબર કોડ આવ્યા. શ્રમિક જગત માટે સીમાચિહ્નરૂપ છે. એમાં સ્પષ્ટ લખ્યું છે સમાન કામ સમાન વેતન. આ ફિક્સ વેતનદારો માટે આ ખૂબ જ સીમાચિહ્નરૂપ આ લેબર કોડ સાબિત થાય છે. ત્યારે હવે સરકારે વિચારવું જોઈએ કે સુપ્રીમ કોર્ટમાં જો તમારે સિનિયર વકીલ હાયર કરવા પડતા હોય તો સુપ્રીમ કોર્ટનું સ્ટેન્ડ કેવું હશે અથવા કઈ પરિસ્થિતિમાં મેટર ચાલતી હશે ત્યારે આ સ્થિતિ ઊભી કરવી પડી. સરકાર તાકીદે ખૂબ જ સારા વાતાવરણ સાથે અને જસ લઈ લે, કારણ કે આ હજારો કર્મચારીઓ તમારા હાથ પગ છે, માનસિક શારીરિક. હું તો મારા શબ્દ ન વાપરવા જોઈએ, વેઠિયા મજૂર આપણી ગુજરાતી ભાષામાં કહું છું. આજે સરકાર ખાલી 2000 રૂપિયામાં કારકુનની જાહેરાત બહાર પાડે ને તો પણ લાખો માણસો મળી જાય. એનો મતલબ એવો નથી કે એમને પોસાય છે, મજબૂરી છે, મજબૂરી છે. આપણે એને એ ન કહી શકીએ કે આ લોકો 2000માં પણ અમારી પાસે કામ કરવા તૈયાર છે. આ સ્થિતિ ન ઊભી કરાય, કારણ કે આ gujarat સમૃદ્ધ છે. હું આપને એક વિષય ધ્યાને મૂકું, ફિક્સ ફિગર કઈ રીતે આવ્યું છે, જે તે સમયે આવ્યું છે, નો ડાઉટ જે તે વખતની પરિસ્થિતિ, નાણાકીય સ્થિતિ એવી હોય. મેં એ પણ જોયું છે 2006-7માં કંઈક રાજ્યની તિજોરીને કંઈક ઇસ્યુ હતા, કંઈક જોઈએ એવું ન હોય ત્યારે આ ફિક્સ પે આવ્યા હોય.
1999.
એનું રોલ મોડલ તમે ફિક્સ પે લઈ આવ્યા, પાછું એના અન્ય રાજ્યો એનું મોડલ તરીકે સ્વીકાર્યું. બીજા આપણને દુઃખી બાબતનું છે કે બીજા રાજ્ય જે ઇમ્પ્લિમેશન કર્યું એમાં આમાં સુધારો કર્યો. અને અમે તો 6 મહિના પહેલાં એટલું જ માગ્યું હતું કે તમે 5 વર્ષને બદલે 1 વર્ષ કરો તો પણ આમની પીડા ઓછી થશે, પણ આપણે એ પણ નથી કરી શક્યા. સરકાર સંવેદનશીલથી વિચારે. સમૃદ્ધ રાજ્ય gujarat છે, આજે તિજોરીમાં નાણાકીય રીતે કોઈ ખોટ નથી. જે તે સમયે જે ફિક્સ પેનો કોન્ટ્રાક્ટ કે આઉટસોર્સના જે કંઈ વિષયો આવ્યા છે ત્યારે રાજ્યની તિજોરીને કંઈક ધ્યાન રાખીને કર્યા છે, નો ડાઉટ, આપણે સ્વીકારીએ છીએ. પરંતુ આજે જીએસટીનું કલેક્શન તો તમે જુઓ, લાખો કરોડો રૂપિયા આપણી તિજોરીમાં આવે છે. આ કર્મચારીઓમાં આપણે ન વાપરી શકીએ તો આ તમારા કર્મચારી છે, તમારા હાથ પગ છે, તમારું તંત્ર છે. સરકારને વિનંતી છે, ભારતીય મજદૂર સંઘ તરીકે અમે હજી હાથ જોડીએ છીએ. લાખો કર્મચારીઓ છે અને રાજ્યની મુખ્ય ધારા સાથે રાજ્યના વિકાસમાં આમનો ફાળો ક્યાંય ઓછો નથી. ત્યારે એમને સંપૂર્ણ રીતે એમનો અને પરિવાર ખૂબ આનંદિત થાય એવો કોઈ નિર્ણય, હું તો સુપ્રીમ કોર્ટનું તો તમે પછી કહો છો, સરકાર એમાં પહેલ કરે અને તાકીદે અંગે આ લોકો સાથે બેઠક કરે અને કંઈક સારો નિર્ણય લાવે તો સરકારમાં એમને પણ વાહ વાહ દેખાશે અને કહેવાશે કે સરકારે આ કર્યું છે.
બિલકુલ બિલકુલ. અને નવનીતભાઈ, એ પણ જાણવું છે, દર્શકો સુધી પણ એ પહોંચાડીએ સરળ ભાષામાં કે જો ટાડા અને ગ્રેજ્યુઇટીની વાત કરીએ તો તેની કેવી કેવી નુકસાની અને અસરો આપણને થતી હોય છે?
ફિક્સ પગારનો ગાળો છે એ કશામાં અંતર કહેવાય ને કે ગણાતો નથી.
હમ
ધારો કે હું અત્યારે હાલ એક ઉદાહરણ લઈએ કે જુનિયર ક્લાર્ક તરીકે કોઈ કર્મચારી લાગે છે, તો એ જુનિયર ક્લાર્ક તરીકે લાગે છે અને 6 મહિનાની નોકરી કરી અને પોતે જુનિયર ક્લાર્ક છે એટલે ગ્રેડ પે એનો 1900 ગણી લો, અને પોતે તૈયારી કરતા હોય છે, પોતે એજ્યુકેટેડ હોય છે અને પછી નવી જોબ ઉપર લાગે છે હાયર ગ્રેડની, તો એને આ 6 મહિના, 1 વર્ષ, 2 વર્ષ જેટલી જુનિયર ક્લાર્ક જે જૂની નોકરી હતી એની કોઈ પણ સર્વિસ અગાઉની ફિક્સ પગારમાં, જે નવી નોકરી ફિક્સ પગારની લાગશે એમાં ગણાતી નથી.
હમ
આપણે કરી ગ્રેજ્યુટીની વાત, તો ગ્રેજ્યુટીમાં પણ સેમ ઇસ્યુ છે. હવે વિચાર, અને પેન્શનમાં પણ એ જ ઇસ્યુ છે. ધારો કે આ સર્વિસ અમે પહેલા દિવસથી અમારી ફૂલ પગારની સર્વિસ ગણાતી હોત તો અમારો જે છે એ કપાત ચાલુ થઈ ગઈ હોત અને એ કપાત છે સરકારમાં જીપીએફમાં જમા થઈ હોત તો સરકાર એને વાપરી શકી હોત. પરંતુ ફિક્સ પગારની નથી કોઈ પણ જાતની કપાત કરવામાં આવતી કે નથી અમારો સમયગાળો ગણવામાં આવતો કે નથી આ બાબતની ગ્રેજ્યુટીમાં પણ કંઈ પણ જાતનો નિવેડો આવતો. એટલે અમારે તો એક જ વિનંતી છે, સાહેબે તો કહ્યું કે કંઈક ટેબલ ઉપર આવે, અમે તો વારંવાર વિનંતી કરીએ છીએ કે અમે તમારી જોડે ચર્ચા કરવા માટે હર હંમેશ ઓપન છીએ. અત્યારે તો અમારી પાસે બીએમએસનું એક સારું એવું પ્લેટફોર્મ છે, એના વતી પણ અમે આગળ આવવા તૈયાર છીએ, પરંતુ સરકાર કંઈક વારંવાર વિનંતી કરી છે કે કંઈક ટેબલ ટોક કરો. અમે નથી ઈચ્છતા કે gujarat આજે જ સમૃદ્ધ છે, અમારે એરિયસ આપવું પડશે. નામદાર સુપ્રીમ કોર્ટ કહેશે જે રીતે હાઈકોર્ટનો ચુકાદો હતો, સમાન કામ સમાન વેતન, બરાબર છે, એ જ જો સુપ્રીમે પકડી રાખ્યું. અને ઘણા બધા કિસ્સાઓ છે, અમે કંઈ એજ્યુકેટેડ છીએ, આવા ઘણા બધા કિસ્સાઓ અમારા વતી જે અમારા એડવોકેટ લડવાના છે, ઘણા બધી બ્રીફિંગ સાથે, ઘણા બધા આવા ચુકાદા સાથે સમાન કામ સમાન વેતનના એ કોર્ટમાં, નામદાર કોર્ટમાં રજૂ કરવાના જ છે. તો કોર્ટ કે અને તમે ચૂકવણું કરો એની કરતાં કંઈક વચ્ચેનો રસ્તો કાલે આપી દેવું પડે, કેમ કે કોર્ટમાં તો ક્લિયર હોય છે કે તમારે વર્ષમાં, 2 વર્ષમાં, 3 વર્ષમાં વિથ ઇન્ટરેસ્ટ, આવા પણ ચુકાદાઓ છે, વિથ ઇન્ટરેસ્ટ ચૂકવણું કરવું પડશે. તો આ બધી વસ્તુનું તરત બર્ડન ના પડે એ માટે અમે આજે હાલે પણ ચર્ચા સરકાર સાથે ચર્ચા કરવા તૈયાર છીએ કે જે પણ અમારું એરિયસ નીકળે છે, ચલો એરિયસ એ સુપ્રીમ કોર્ટ ઉપર છોડી દો. બીજી એક વિનંતી કરું છું કે હવે પછીની જે નવી ભરતી છે કે આજની તારીખે જે ફિક્સ પગારમાં નોકરી કરે છે એ લોકો માટે તો ફિક્સ પગાર નાબૂદ કરો, એમાં કંઈ પણ જાતનું બર્ડન પડવાનું નથી. ધારો કે તમે ફિક્સ પગારની નોકરી ચાલુ ને ચાલુ રાખશો તો એ શું થશે કે એને જે ઓછો પગાર મળે છે, જેને ઓછી રજાઓ મળે છે, એ તમારે ઇન ફ્યુચર નામદાર સુપ્રીમ કોર્ટના ઓર્ડરથી એને આપવી પડશે. તો અત્યારે હાલ તમે એક પગલું ભરો, જે પણ કર્મચારીઓને વર્ષ થયા છે, નવી નોકરી લાગી છે, તમામ માટે છે એ ફિક્સ પગારનું લેબલ પૂછી દો.
એની અગાઉના જેટલા પણ કર્મચારીઓ ભૂતકાળમાં ભોગવી છે કે અત્યારે હાલ ભોગવી ચૂક્યા છે, એ લોકો માટે સુપ્રીમ જે પણ નિર્ણય આપશે એ અમને સર્વમાન્ય રહેશે. એટલે જે પણ આ ફિક્સ પગારનું જે બિરુદ લાગી રહ્યું છે, હવે હું તમને બીજી એક વાતચીત કરું. 25 તારીખે અમે એક મહામંડળનો અને National Movement for Old Pension સ્કીમનો એક કાર્યક્રમ હતો દિલ્હી ખાતે, 24 તારીખ અને 25 તારીખ. તો એ દિવસે અમે દિલ્હીમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા ગયા હતા. હું મહામંડળ વતી ત્યાં આગળ ગયેલો હતો. તો તમે વિચાર કરો કે ત્યાં આગળ આપણી ગુજરાત મોડલની સેમ સેમના નારા લાગ્યા છે. આપણે જ્યારે વિકસિત વાતચીત કરીએ છીએ તો કર્મચારી માટે તો કશું વિકસિત નથી, કેમ કે કર્મચારીને 5 વર્ષ માટે એક નજીવા વેતનમાં રોકવામાં આવે છે. નથી એને ઈજાફાનો, પાંચમા વર્ષ પછી છઠ્ઠું વર્ષ નોકરી કરે તો એને ઈજાફો મળે છે. 5 વર્ષના ઈજાફા છે, રજાઓ છે, આ બધી જ વસ્તુઓ કંઈ પણ જાતનું અને ગ્રેજ્યુટી, આ બધા જ વસ્તુમાં આ ફિક્સ પગારની નોકરી ક્યાંય ગણાતી નથી. એટલે અમે તો એમ કહીએ છીએ કે નવા એડવોકેટ રોકી અને સરકાર પ્રજાના પૈસા જ એમને આપી રહ્યા છે ને, તો કેમ નહીં ટેબલ ટોક કરે? આજે સિનિયર એડવોકેટ રાખવા પડ્યા છે મનીષાબેનને, તો એનું ચૂકવણું કોના ટેક્સમાંથી થવાનું છે? એ આમ કર્મચારી કે આમ પ્રજા છે ગુજરાતની, એના અંદરથી એમની ફી ચૂકવવામાં આવશે કે જે પણ એડવોકેટ અત્યાર સુધી રાખ્યા છે, બરાબર છે, એ બધાની ફીઝ આમ ગુજરાતની પબ્લિક ઉપરથી ચૂકવવામાં આવી છે. મારી તો વિનંતી છે કે આ બધા કરવા કરતાં કંઈક ટેબલ ટોક ઉપર આવો. અમે હજુ પણ એક વસ્તુ કહેવા માંગીએ છીએ, ક્લાસ 1 2 જેમ પ્રોબેશન પિરિયડ ઉપર હોય છે, એમ ફિક્સ પગારની નોકરી અગાઉ જે રીતે પ્રોબેશન ઉપર રાખવામાં આવતી હતી એ રીતે પ્રોબેશન અમને મંજૂર છે, 1 વર્ષનો, 2 વર્ષનો, પરંતુ જેવી પ્રોબેશનની નોકરી પૂરી થાય એટલે એમને જે પણ ઇજાફા ચૂકવવા પાત્ર હોય, રજાઓ, એ બધો જ લાભ આજે જે ક્લાસ 1 2ને મળે છે એ જ લાભ અત્યારે હાલના કર્મચારીઓને મળે એવી અમે માગણી કરીએ છીએ.
બિલકુલ. અને રાજેન્દ્રસિંહ, તમામ વસ્તુ આપણે જાણી, નવનીતભાઈએ જેમ જણાવી એમ હજુ પણ 5 વર્ષ સુધી જે વેતન વધે અને તેને પણ ક્યાંક વિલંબ થતાં થતાં 6 વર્ષ કે 7 વર્ષ થઈ જતું હોય ત્યારે યોગ્ય પૂરું વેતન મળતું હોય છે. આ તમામ મુદ્દાઓ છે, આ તમામ મુદ્દાઓ અને હજુ કયા એવા મુદ્દા છે કે જેને લઈ હજુ પણ આ સમસ્યા યથાવત રહેશે અને ફિક્સ પેના જેટલા પણ કર્મચારીઓ છે તે ભોગ બની રહ્યા છે?
હવે મને એવું લાગે છે, આપે જોયું સિનિયર એડવોકેટને સરકારે હાયર કરવા પડ્યા, એ પરાકાષ્ઠા છે.
હમ
સુપ્રીમ કોર્ટના કેસની જે ગંભીરતા સુપ્રીમ કોર્ટે લીધી ને, એક આશાનું કિરણ છે આપણા માટે. ચલો સુપ્રીમ કોર્ટ પણ આમાં કંઈક ગંભીર રહેશે તો જ સિનિયર વકીલ હાયર કરે, એટલે એ ગંભીર વિષય હોય, એ સ્વાભાવિક આપણે સ્વીકારવું પડે. એ સિવાય હું તમને કહું કે ભારત સરકારે 4 લેબર કોડ જે લાવ્યા છે ને, એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ખાસ કરીને સીધી ભરતીને પ્રોત્સાહન આપશે 4 લેબર કોડ.
હમ
એટલે એ ફિક્સ પેનો મુદ્દો આજ નહીં તો કાલ આપોઆપ ઉડી જ જવાનો છે.
હમ
તો જસ લેવામાં શું વાંધો છે તમને? આપણે વિશે આપને એ કહું, અમને ભારતીય મજદૂર સંઘની જે રેલી હતી, 1 લાખ ફિક્સ પેના કર્મચારીઓનું સમર્થન.
હમ
કલ્પના તો કરો તમે. અમે એમને ક્યાંય ઓપન નહોતા થવા દીધા. એમને એક વિનંતી કરી હતી, કારણ કે પાછળ ડરતા ડરતા જો તમારા કર્મચારીઓ એને પોતાનો હક માગવા આપણે આવતા હોય ને, શરમજનક બાબત તો અમારા માટે છે. પણ ભારતીય મજદૂર સંઘ મને સંવાદમાં માને છે. આ હજારો કર્મચારીઓ આપણા છે, અને એમને આપણે નહીં સાચવીએ તો સર જેવી અનેક કામગીરીઓ આગળ પણ આવવાની છે. ઘણું બધું કરવાનું છે આ કર્મચારીઓ મારફતે. હવે એ કર્મચારીઓને આપણે હવે તો મેં પહેલાં પણ કીધું એમ તિજોરી, રાજ્યની તિજોરી છલકાઈ જ રહી છે. આજે ગડકરી સાહેબ જેવા કેન્દ્રીય મંત્રી એમ કે પૈસાની મારી પાસે કોઈ તૂટો નથી, એવા દરેક મંત્રાલયોમાં છે. હા, જે તે આપણે સ્વીકારીએ છીએ કે જે તે સમયે સ્થિતિ પરિસ્થિતિ ઊભી થઈ છે, પણ હવે જ્યારે લાખો રૂપિયા જીએસટી કે અન્ય માધ્યમથી આવે છે ત્યારે સરકાર આમાં તાત્કાલિક અમારી વિનંતી છે, ભારતીય મજદૂરનું સ્ટેન્ડ છે, વાત કરવા તૈયાર છે, જસ લેવાની કોઈ વાત નથી, માત્ર કર્મચારીનું શ્રમિકોનું સારું થાય એ વિનંતી હું આ ન્યૂઝ ચેનલ મારફત આપને વિનંતી કરું છું કે હવે આ ફિક્સ પગારનું વેતન જેમાં અમને કીધું કે સેમ સેમના નારા લાગે એ હવે આગળ કંઈક આપણને વધારે નુકસાન થાય એ પહેલાં આ અંગે કોઈ સક્રિય નિર્ણય લેવામાં આવે અને બધા ખુશ થાય એવો પ્રયાસ કરવામાં આવે.
બિલકુલ. અને નવનીતભાઈ, શું લાગે છે, કેટલી આશા હજી પણ રહેલી છે સુપ્રીમ કોર્ટના કેસને કારણે?
ન્યાય લેટથી મળે પણ ન્યાય મળવો જોઈએ. આશા તો છે કે આવતીકાલનો સૂરજ કંઈક સારો કર્મચારીઓ માટે નીવડે અને અમે તો એ જ કહી રહ્યા છીએ કે જે પણ નિર્ણય આવે એને અમે સર્વમાન્ય રાખીશું.
હમ
પરંતુ બાનાબાજી, ધારો કે નવા સિનિયર એડવોકેટ રાખ્યા, કાલ ઉઠીને એફિડેવિટ ફાઇલ કરશે કે મારે હજુ આ કેસ વાંચવાનો બાકી છે, સમજવાનો બાકી છે, નેક્સ્ટ મુદત આપો.
હમ
આ એક જે છે ને એ એક આ ક્રોનોલોજી વારંવાર આ વસ્તુ થતી આવી છે, અમે ફેસ કરતા આવ્યા છીએ.
હમ
લાસ્ટ ઘણા સમયથી ધારો કે કોવિડ આવ્યો એના પછી કેસ બોર્ડ ઉપર આવતો નથી, કેમ કે નવા કેસોનું હિયરિંગ સુપ્રીમ કોર્ટમાં એટલું બધું ચાલતું હતું. છેલ્લે જ્યારે કેસ કોર્ટ બોર્ડ ઉપર આવ્યો ત્યારે નો એડજર્નમેન્ટ કરીને કોર્ટે કહ્યું હતું કે ભાઈ હવે પછીની નેક્સ્ટ મુદત આ કેસ ચાલશે. હજુ તો કેસ લિસ્ટમાં કયા નંબર ઉપર છે, શું છે શું નહીં, પરંતુ હવે સુપ્રીમ કોર્ટમાં કંઈક એવું લાગી રહ્યું છે કે એની પ્રણાલી જોતા કે જૂના કેસોને પ્રાધાન્ય આપવા લાગ્યું છે. હવે જૂના કેસો મતલબ કે આ 2012થી ચાલતો આવતો, 14 વર્ષે તો રામનો વનવાસે પૂરો થયો હતો, તો હવે તો આ વસ્તુ પૂરી થવાના આરા ઉપર છે એવું અમને લાગી રહ્યું છે. અને એની પહેલાં જો સરકાર કંઈક બેઠક યોજી, ઘણા બધા માન્ય સંગઠનો છે, સરકાર પોતાનું કદ ઉપર રાખી, અમે તો માગવાના કોની પાસે, સરકાર પાસે જ છીએ, તો સરકાર પોતાનું કદ ઊંચું રાખી અને કંઈક સુપ્રીમ કોર્ટનો નિવેડો આવે એની પહેલાં સુખદ અંત કંઈક અહીંયા ને અહીંયા, અને કાલ ઉઠીને અમે રિસ્પોન્ડર, અમે જે પાર્ટી છીએ અને સરકાર બંને પોતાનું એફિડેવિટ સુપ્રીમ કોર્ટમાં રજૂ કરી દે કે ભાઈ આ કેસમાં અમારો નિવેડો આવી ગયો છે, અમે હવે કશું કંઈ આમાં આગળ વધવા માગતા નથી, એવી અમને હજુ પણ સરકાર સાથે અપેક્ષા છે. નહીં તો નામદાર સુપ્રીમ કોર્ટ છે જ, આજે નહીં તો આવતીકાલે નિર્ણય અમારા ફેવરમાં આવવાનો છે અને કર્મચારીઓની જ આ કેસમાં સમાન કામ સમાન વેતનમાં જીત થવાની છે એવો અમને દ્રઢ સંકલ્પ છે.
બિલકુલ બિલકુલ, અને એ જ સંકલ્પના આશા અત્યારે તમામ કર્મચારીઓ પણ અત્યારે સેવી રહ્યા છે. તમામ આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપનો પણ આભાર. ત્યારે જ્યારે દેશના અનેક રાજ્યો જે કાયમીકરણ તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં હજુ પણ ફિક્સ પે અને આઉટસોર્સિંગ ચાલુ રહેવું એક મોટો મુદ્દો છે. કર્મચારીનો હક, સુરક્ષા અને ભવિષ્ય, આ ત્રણેય પ્રશ્નચિહ્ન હેઠળ છે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે ન્યૂઝ કેપિટલને તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.